થયો છે. આ Prem Thakkar છે, એ રાજકોટનો છે. આ લોક સાહિત્ય બોલવાનો સારો પ્રયત્ન નહીં, હવે તો પરફોર્મ કરે છે સરસ રીતે.
આપણે બધું ભૂલી જાય ને આપણે કહે ને આઈ એને આઈ એ એમ જ કહે કે એને આઈ પુગાડી ગયો ને પછી એ છે ને અમે.
મારે સાહેબ પાસે હું શીખવું અત્યારે લોક ડાયરો, ચારણી સાહિત્ય, લોક સાહિત્ય છે.
તમારા પપ્પાને શું કરતા જુનાગઢ?
મારે મીઠાઈનું કામકાજ છે.
રાજકોટ.
મીઠાઈ બનાવે છે મારા પપ્પા.
અત્યારે રાજકોટ છે.
અત્યારે હાલમાં રાજકોટમાં રહે છે. મૂળ ત્યાંના લુસાડા પાસે ગામ, ખોરાસા પાસે લુસાડા.
લુસાડા ગામ.
લુસાડા, હા, ત્યાં મીઠાઈનું કામકાજ છે.
હા, હોય તો.
પદ્મ શ્રી Bhikhudan Gadhvi.
કે બેની તારા આંગણિયા પૂછીને દુખિયા આવે, એને આવકારો મીઠો આપજે રે. બેની તારા આંગણિયા એ પૂછીને ગરીબો આવે રે, આવકારો મીઠો આપજે રે. એને આવકારો મીઠો આપજે રે. હા, ક્યા વાત. આવડા તે લાડ તમને કોણે લડાયા, આવડા લાડ તમને કોણે લડાયા. બહુ સમજણો વર્ગ બેઠો છે, એટલે એક કવિતા દાદની. દિલીપભાઈ આ વાયોલિન વગાડે છે ને, બનેલી હકીકત. આપ સ્વજનોને, મિત્રોને, વડીલોને ખાસ કહું, આ બનેલી ઘટના આપણે સામે રજૂ કરું છું. યોગેશભાઈ, કદાચ યોગેશભાઈને ખબર હશે, બાકી લગભગ નહીં હોય કોઈને. નાનજીભાઈ મિસ્ત્રી આકાશવાણી ઉપર વાયોલિન વગાડતા.
હતા ને ત્યારે મને એમ થતું હતું, મારી અંદર એક ગીત લખાતું હતું. મહેશ વાઘેલા જે વાયોલિન વગાડે છે ને એની ઉપરથી મને યાદ આવ્યું કે આ ઘટના નાનજીભાઈ પછીની આ એક ઘટના છે હો. આ એવું વાયોલિન વગાડે છે મહેશભાઈ વાઘેલા, તાલીઓથી વધાવો એને જરા. હવે એ દાદુભાઈ જે વાયોલિન ઉપરથી કવિતા લખી ચાલુ પ્રોગ્રામમાં, તું વગાડ મારા કાળજામાં વાગે છે ટેરવા. વાયલિનની ઉપર જે તારા ટેરવા ફરે છે ને ધીરા ધીરા વગાડ, મારા કાળજામાં વાગે છે ટેરવા. સાંભળજો, ધીમા ધીમા તું વગાડ, કાળજામાં વાગે છે ટેરવા. ધીરા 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 તું વગાડ, કાળજામાં વાગે છે ટેરવા, વાગે છે ટેરવા. એક ગામડેથી બીજે ગામડે જતા રસ્તામાં નદી આવે અને નદી આવે, નદીને સામે કાંઠે આપણે જવું હોય અને તરસ બહુ લાગી હોય, નદીમાં પાણી વહેતું હોય, પણ આની કલ્પના જુઓ સાહેબ દાદુભાઈની, કે ખૂટી ગયા હોય નદીઓના નીર દાદ, નદીઓના નીર ખૂટી ગયા હોય, પાણી વહેતું ન હોય, ખૂટી ગયા હોય નદીઓના નીર દાદ, પછી અંતરમાં નીર ઉભરાય, વીરડા ગાલે છે ટેરવા. અંતરમાં નીર ઉભરાય, વીરડા ગાલે છે ટેરવા. ધીરા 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 તું વગાડ, કાળજામાં વાગે છે ટેરવા. ધીરા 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 તું વગાડ, કાળજામાં વાગે છે ટેરવા, વાગે છે ટેરવા. માને ચંદર વે.
ચાકલે હે દોરેથી ચાકલા ભર્યા હોય, ચંદ્રવા ભર્યા હોય, બેનું દીકરીઓ હોય, વીંધણા ભર્યા હોય, એ બધા એ જે છે ને ટેરવાની કરામત છે. એ ક્યાં થોડો સારા લાગે છે કે હસતા ભી તું માને ચંદર વે ચાકલે, હસતા ભી તું માને ચંદર વે ચાકલે, માંડુ સાંડુ માં મલકાઈ ટોડલે ટૌકે છે ટેરવા, માંડુ સાંડુ માં મલકાઈ ટોડલે ટૌકે છે ટેરવા, ધીરા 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 તું વગાડ કાળજામાં વાગે છે ટેરવા, વાગે છે ટેરવા. શાબાશ.
ગીત જ એટલું બધું સરસ છે, આખું ગાવું ગમે એવું ગીત છે. મેં વર્ષો પહેલા સંઘાણી સાહેબ એક વખત કીધું હતું કે 3 દસકાના હિન્દી ફિલ્મના ગીતો મોટા ભાગે મોહમ્મદ રફી સાહેબ, કિશોર કુમાર સાહેબ, લતાજી, આ બધાએ ગાયેલા ગીતો આપણી પાસે 3 દસકાના છે ને, એને સાચ અર્થમાં રાષ્ટ્રગીતની ગરિમામાં મૂકવા જોઈએ, કારણ કે આ ગીતોએ જ આપણને હિન્દી ભાષા શીખવી છે. આખા દેશને રાષ્ટ્રભાષા શીખવામાં કોઈનો મહત્વનો ફાળો હોય તો એ હિન્દી ફિલ્મ જગતનો છે, કે એને ફિલ્મો આપ્યા એટલે બધા આ ગીતો આપણે ગાઈએ છીએ. કેટલા સરસ ગીતો છે સાહેબ, આ ગીતો કોઈ દિવસ જૂના નથી થતા. એટલે મને ઘણી વખત પરમાદરણીય પદ્મશ્રી Bhikhudan Gadhvi અહીંયા ઉપસ્થિત છે ત્યારે મારે આ વાત મૂકવી છે. મને ઘણી વખત લોકો પૂછતા હોય કે ગુજરાત રાજ્યનું લોકગીત કયું, તો હું કહું ગુજરાતીમાં હોય. પંજાબીનું લોકગીત કયું, તો કે પંજાબીમાં હોય. કિસી મોડ પર કાહી ચલ નૈના છોડ કર મેરે હમ સફર, મેરે હમ સફર, મેરે હમ સફર, મેરે. આંખો ઊંઘથી ભરેલી છે, આંખો ઊંઘથી ભરેલી છે, પણ ઊંઘ કાઢવાનો સમય નથી. મિત્રોથી ભરેલું લિસ્ટ છે મારું, મિત્રોથી ભરેલું લિસ્ટ છે મારું, પણ મિત્રોને મળવાનો સમય નથી. જિંદગીની પળે પળે મરવું પડે છે, પણ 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 મરવા માટે સમય નથી.
પહોંચવું હતું જરાક સમય પર. આવી જઈશ, ટાઈમે આવી જઈશ, ટાઈમે તમે કહો છો ત્યારે જ 8 બરાબર 12ના ટકોરે પહોંચી જઈશ, એ વાત હતી. પહોંચવું હતું જરાક સમય પર, મારી વાત કહેવી હતી જરાક સમય પર, હૃદયનો ભાવ બતાવવો હતો જરાક સમય પર, બધું જ સમય પર, પણ મારી પાસે સમય નથી. ભીડ છે ચારે કોર પણ મનથી એકલવાયો છું. ભીડ છે ચારે કોર પણ મનથી એકલવાયો છું. ઘર પાસે જ છું પણ ગલીના નાકે ખોવાયેલો છું, ગલીના નાકે ખોવાયેલો. આંખ બંધ કરી સૂઈ જવું છે મારે, આંખ બંધ કરી સૂઈ જવું છે, પણ કોણ સમય કાઢીને સુવડાવશે? કે તારી યાદોની પિચકારી રીમઝીમ વાગે નું વસમું લાગે રે પરદેશી ડિયર ફ્રેન્ડ, પરદેશી ડિયર ફ્રેન્ડ. કે તારી યાદોની પિચકારી રીમઝીમ વાગે નું વસમું લાગે રે હે પરદેશી ડિયર ફ્રેન્ડ. ઓ ક્લાસમેટ મારા રે, ક્લાસમેટ મારા રે, મારું જોબન ઝોલા ખાય. ક્લાસમેટ મારા રે, ક્લાસમેટ મારા રે, મારું જોબન ઝોલા ખાય, મારું જોબન ઝોલા ખાય, મારું જોબન ઝોલા ખાય. હે જી રે જી રે જી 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 જી. એ મારા હૈયામાં એક તારી વેબસાઇટ ખુલી, હે મારા હૈયામાં એક તારી વેબસાઇટ ખુલી, સાનબાન ભૂલી રે પરદેશી ડિયર ફ્રેન્ડ. ક્લાસમેટ મારા રે, ક્લાસમેટ મારા રે, મારું જોબન ઝોલા ખાય, મારું જોબન ઝોલા ખાય, મારું જોબન ઝોલા. શું કોને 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 સમજાવું, કોને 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 સમજાવું કે માણસ જેવો માણસ છું, અંત વિનાનો અંતે હું અકળાઈ ગયેલો માણસ છું.
અલગ મલકના મેળામાં સૌ સૌને મન ગુલતાન ફરે. અલગ મલકના મેળામાં સૌ સૌને મન ગુલતાન ફરે. હું ખાલી પાણી પીતોમાં, હું ખાલી પાણી પીતોમાં અકળાઈ ગયેલો માણસ છું. કોને કોને સમજાવું કે માણસ જેવો માણસ છું, અંત વિનાનો અંતે હું અકળાઈ ગયેલો માણસ છું. માણસ છું. માણસ કેવું જીવતો હોય છે? અમારો ઘનશ્યામ કવિ કે છે, માણસ માણસ રમવામાં મન દાવ મળે ના કોઈ રીતે. માણસ માણસ રમવામાં મન દાવ મળે ના કોઈ રીતે. સાવ સરળ માનવતાથી, હું સાવ સરળ માનવતાથી ઢંકાઈ ગયેલો માણસ છું. કોને કોને સમજાવું કે માણસ જેવો માણસ છું, અંત વિનાનો અંતે હું અકળાઈ ગયેલો માણસ છું. અંત વિનાનો અંતે હું અકળાઈ ગયેલો માણસ છું. અંત વિનાનો અંતે હું અકળાઈ ગયેલો માણસ છું. અંત વિનાનો અંતે હું.